તો જો લે, હેડ પાણી બાણી મોસો બસો લાય. આવું કરીને બેઠો.
મારે તો હગું નહીં કરાતા ને બધા પાણી જાય. મારે તો હગું કરવું એ.
હેડ હવે ચોક જો.
હું તો ગમે એ કામ નહીં કરું, જો હગું નહીં કરાવે એટલા ઘડી.
હેડ તો ચોક જો, એક ભાઈ કોઈને વાત કરું હું. તું તો હજી એટલો બધો કોઈ મોટો થઈ ગયો. લે ઓમાય
શું એ
બોલ, શું હતું?
મારા જ નેનાથી પરણી જાય, હું એકલો બાચ્યું.
હેડ તો હવે કોકને વાત કરે આપણે.
પેલા પરિયા કાન કોકી
પેલા હેડ હમણે પરિવાર હમણાં હમણાં ઓટો મારશે તો હમણાં હું વાત કરું એમ. હો, હમણાં આવતા જાય છે હોય. હેડ હવે રોટલા બદલાનું કોક કરો, શાકભાજી લેતા આવો
શાકભાજી નહીં.
તો લેતા આવો દુકાનથી. ઓ કંટાળીને આયા ગામમાં.
પરિયા કાન ફોન તો કરો.
હેડ નંબર હતો, હમણાં ફોન કરું. હમણાં હમણાં આવતા હોય તો આવજો. હેડ ફોન કરે એટલે આવી. હેડ ફોન કરે, હમણાં આવતા હશે એટલે હું વાત કરું. એ પડે પિત્તળે એટલે ગમે ને કરાવશે.
હા, અરે પરિયો આકા આયા જો.
હેડા.
બોલો મારી ભાઈ, મેડમ
હા હા,
કેમ છો?
બસ શાંતિ. આવું બસ.
તમારો ફોન આવ્યો તો હું આવતો જ હતો વાટમાં જ.
એવું એમ? મારે મને ચોક હગું જોજો ને કોઈ તો હોય લોહી પીવાય કેટલાય દાડાથી.
આ વાને કરવું છે એટલે હજી તો મોટો થઈ ગયો તું.
તારે
છોડીઓ તો એટલે ઘણી છે, એટલે સમાજમાં ઓછી છે. તમે એટલે મને વાત ના કરવી પડે તમારે પણ કે અમારે જો હજેવો કરાવો હજેવો કરાવો, પહેલા વાત કરવી હતી કે મને કેટલાના હાજિયા કરી નાખ્યા મેં.
એવું એમ? તો અમારે વાને ચોક જોજો કે
તારે જો રહ્યા હતા તમે યાર આટલી કરા. હા હેલો કરાવે, પણ મારા હરિયા બુ પડે એટલે પાણી પાણી લાવો થોડું.
એટલે ફોન લાય.
અરે આ તો સમાજમાં જો છોરી ઉભી એટલે કેટલા મેળા ભરવા છે છોરીઓના તો. હા હા, અરે આવડે તમે જવાન છોકરો થવા નથી, પછી કોઈ કરતા નહીં, તમે શરમ નહીં આવતી આવી? એને મારા હારે મળો હમણાં ગમે તે હોત પડતો, પણ હજી ઓનલાઈન ના આવું તો મને કહેજો. મારું નામ જ પરીયો પિત્તળ છે, એ હું ગમે તારે.
એવું એમ? હા, એ તો મને ખબર હે કે તમે ગમે તે કરાવશો,
હમ હા એમ તો મારા હારે હમણાં મેલો બસ.
તો અમારે એટલું કરી આપજો ને.
હારો હેડો હો હો
હા, તારે અમારે એટલું મને હગું કરાવજો ને.
હારો હેડો. હવે તમે એ ટેન્શન છોડી મેલો, બધું મારા પર છોડો બસ. તમે ત્યાં ચિંતા મત કરજો, સુખ શાંતિ તમે ત્યાં રહો. અને રોજ પર તો એને કન્યા ગોતું એટલે ગોતું હું ભાઈ. મારા એટલે કેટલા હાજ્યા છે મારા નજરમાં તમને ખબર જ નથી. આ તો ગમ હું કરાવું છું બધાને, પણ તમે તો સીધો ચો રહ્યા હતા આટલી ગળા, કોઈ કીધું ના, મને વાત ના કરી તમે. કેટલા વસ્તીના મેળા ભરો છે, છોડી ઓછી આવે એટલે કન્યા ગમે ને કરાવો, તમે એ ચિંતા છોડી મેલો બસ.
આજ લઈ જો ને એને. તમે તાર લઈ જાઓ ને. અરે આજ આખો દાડી પર જ.
સારું હેડો. આટલા કોમ માટે જ ફોન કર્યો તમે?
હા હા
આટલું જ કોમ હતું ને? સારું હેડો. તો બીજું કોઈ કોમ કરવું હોય તો કહેજો હો.
હા,
બીજા કોઈને હજાવ કરાવો તો કહેજો. હું નવરો હોય છું, ગમે બેઠો, મારે બીજું શું કામ છે? કેટલો ના હજે અમે કરાય.
એવું એમ?
એટલે હેડો તો ના ભાઈ ચા નહીં પીવી એમ મારા હારે મેલો તમે હો.
અને આ બે બે ચામે લાવું. સારું હેડો.
હેડો. આ રોડ પર તો બધા ગમે તે કન્યા ગોતીને લાવું, બીજું શું?
હા.
એટલે હેડો.
એ લુગડા બુગડા હારા પહેર્યો ને?
ચાલ છે આવા ને આવા.
સારું હેડી જા. ઓમે ઓમે વાત કહું લે. આ પૈસા લઈ જા, જે ખર્ચો થાય મસાલા બસાલા લઈને ચા પાણી કરાવજે, જરૂર પડે તો કાઢજે હો.
હું શું કહું, હું નજરમાં એક શું હું વાત કરું છું, બરાબર?
હા
તું ઉભો રહેજે હો,
હા.
ઉભો રહેજે, ઉભો રહે તું, પાછો ના પાછો. ભાઈ એટલે ભલા માણસ તમારે જેવું કોઈ હોય પેલા પૂરા રાખીને કે મારે રાખવાથી મેં તો બોનું આલ્યું ને તમે આયા ના પછી રાખવા યાર.
એટલે યાર બીજા છે એટલે બોનો પકડતો બીજા એટલા.
હા હા તો આ બોનું હવે હું આલી પાછું ને તમે તો હવે તમારે નહીં રાખવાના, તો હવે હું ગમે કરી હેડો તાર.
હા હા, પાછો આવી. ના.
હારું હો હા, તો આવી રીતના ના કરાય કોઈ.
હા હા. એ હા.
હું શું કહું, એટલે તમે આટલી કલાક ચોઈ ગયા હતા, મને વાત ના કરી તમે એ બસ કે કન્યા પાણી તો પતી ગયો. એટલે હવે એટલે જી કોઈ ઓછું નહીં, હેઠ આગળ હેઠ મારા હારે હેઠ તું એ નહીં તો બીજો.